શિનોરમાં આખલાનો આતંક સામે આવ્યો. આ આતંકના કારણે સ્થાનિકોમાં ડર જોવા મળ્યો. રસ્તા પર નીકળવા અને વાહન ચલાવતા ચાલકોમાં ભયનો માહોલ છે. આ આખલો ક્યારે તમારા પર હુમલો કરશે તે તમે જાણી શકતા નથી. આતંક મચાવનાર આખલાએ હાલમાં વૃદ્ધને અડફેટે લીધો અને રસ્તે ચાલતા વૃદ્ધને આખલાએ હવામાં ઉડાવ્યા હતા અને આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ. વડોદરામાં રસ્તા પર રખડતા ઢોરોનો આતંક જોવા મળ્યો છે. રસ્તા પર રખડતા ઢોરને કાબૂ કરવા મામલે મનપા નિષ્ફળ સાબિત થઈ છે. આ પોકળ કામગીરીના મામલે સ્થાનિકો ભોગ બની રહ્યા છે. આખલો અને રખડતા ઢોર તંત્ર માટે મુશ્કેલીઓ સર્જી રહ્યા છે. શિનોરમાં આખલાનો આતંક જોવા મળ્યો છે. શિનોરમાં આખલાએ રસ્તે ચાલતા વૃદ્ધને સાત ફૂટ ઊંચે હવામાં ઉછાળ્યા હતા. રોડ ઉપર વૃદ્ધ પટકાયા હતા, પરંતુ સદનસીબે તેમનો જીવ બચી ગયો હતો, પરંતુ હાથ પગના ભાગે ઈજાઓ થઈ હતી. ઘાયલ વૃદ્ધે કહ્યું હતું કે આવા આખલાઓને તંત્ર બાંધીને રાખે તો સ્થાનિકો પર કોઈ હુમલો નહીં થાય. વડોદરાના શિનોરમાં રસ્તે ચાલતા વૃદ્ધને આખલાએ હવામાં ઉછાળ્યા હોવાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. શિનોરમાં બનેલી ઘટના તંત્રની ઢીલી કામગીરી દર્શાવે છે. વૃદ્ધના સ્થાને કોઈ મહિલા કે બાળક પણ ભોગ બની શક્યું હોત. સદનસીબે તેમનો જીવ બચ્યો હતો, પરંતુ દર વખતે આવા ચમત્કાર નથી થતા. હજુ કેટલાય લોકો આખલાનો શિકાર બનશે એ તંત્રની કામગીરી પર નક્કી થશે. છૂટા આખલાના માલિકો સામે શું પગલાં લેવાય છે તે એક પ્રશ્ન છે.